હેલો મિત્રો, નમસ્કાર. આજે એવી વાત કરું છું કે જે આપણા સૌરાષ્ટ્રની અંદર વર્ષો પહેલાં હાલી રમે છે, ભવાઈયા રમે છે. તો એ ભવાઈના ખેલ કરતાં અહીં નજીકના વડિયા નજીકના લાલભાઈ, કે જેની ઉંમર આજ તો 75 વર્ષ થઈ ગઈ છે, પણ એની થોડી રંગત અને એનો સંઘર્ષ અને એની મહેનત અને જાણીએ કે ભવાઈ શું ચીજ હતી અને કઈ રીતે રમતા, કેવું કેવું હતું. તો આજે એને મળીએ. લાલભાઈ વ્યાસ, ઉંમર વર્ષ 74. તો એની સાથે થોડી આપણે વાતોને વાગોળીએ જૂના દિવસોની. તો ચાલો મળીએ લાલભાઈને. લાલભાઈ નમસ્કાર.
હા, નમસ્કાર.
શું આજ તો પહેલાં તમારી એક એવી ઓળખ આપો સરસ મજાની કે જે તમારા ભવાઈના ખેલમાં સરસ મજાનું કાંઈ ગાતા હોય, કાંઈ રામ વિશે, કાંઈ પણ વિશે તમને મોજ આવી ગયો.
હા, હા, હા. અમે બધા નાટકો કરતા, સમજ્યા?
હા,
જૂની ભવાઈ જેને ઝંડા પૂરબિયા, સેલ બટાવ, આ બધા કાનગોપી, વણઝારા, સમજ્યા? આ બધા નાટકો જૂના હતા. હવે એ તો બધું લુપ્ત થતું જાય છે. અને અત્યારે તો નાટક નાટક એ ટક્યું નહીં.
સરસ
ભવાઈ જિંદગીભર ટકી. હવે તો આ ભવાઈ લુપ્ત થવાનો સમય આવી ગયો, સમજ્યા?
સરસ
કોઈ જોવા માગતું નથી ભવાઈ વસ્તુ શું છે. પહેલાં ઉપદેશ અમારા વ્યાસો જ આપતા હતા. આજે 50 વર્ષ પહેલાં કોઈને કાંઈ ખબર નહોતી. ત્યારે વ્યાસ ભાઈઓ પ્રતીક્ષા નાટક કરીને એને બતાવતા હતા, સમજ્યા?
સરસ.
અને હવે તો બધી ઓ નહીં આવે વારંવાર, દાડા બોલા નાનપણ ના રે, ઓ નહીં આવે વારંવાર, દાડા બોલા નાનપણ ના રે, ઓ ઈ બજારોમાં માલતા હું માલતા, એ હવે લાકડી લીધી હાથ, દાડા બોલા નાનપણ ના રે. પછી સંસ્કૃતિ હવે લુપ્ત થતી જાય છે. હવે તો થોડા માણસો છે અમારા મચ્છો કઠામાં, બીજે તો હવે ભવાઈ છે નહીં. એટલે 4 મંડળ છે, 100 માણસો કલાકાર છે. હવે લુપ્ત થવાની તૈયારી. એટલે અમારો કોઈ હવે ધડો કરતો નથી, અમને જોવા માગતા નથી. આ વ્યાસો વ્યાસો શું ચીજ છે? આ સાહેબ ઠાકર કુટુંબના બ્રાહ્મણ, ત્યારે અમે કણબીની પાછળ આ દેહ બતલાવ્યો. એની દીકરી આજે ખાધું અને બ્રાહ્મણોએ નાચ બારણે મોકલ્યા.
હમ
આ વ્યાસ અમારી અટક અસલ અસાહેબ ઠાકર બ્રાહ્મણ.
હમ હમ હમ.
એ દાસી, આ ભવાઈનું ગીત. એ દાસી લે દીવડો રે, જો મારા પ્રભુજીના રે પગલા, હો આયા વાલો બેસતા રે, કરતા અમે બાળાપણની રે વાતું.
એમને.
હો દાસી લે દીવડો હે રે, જો મારા પ્રભુજીના રે પગલા. હે કે નહીં આધાર નહીં આવકાર નહીં નેનન મેને, ઈ માણાઈ નહીં પણ રોજ. હે ઓ તો વન વગડાના વેળા, હે મહેમાનું ને માન ઈ ખોરાવીને ખાય, ઈ હાચા માણા ગણાય. હે ઈ ભોય ન ભૂલાય બોલિયા. હે બુરામાં બુરું હાલવું, ઈથી બુરો ભાર, ઈથી બુરું માગવું, એ ઈ હોમને કેવો દાતાર. હે ઈ કર પર પહેરે કડા, ઓઢે પણ કોઈને આપે નહીં, પણ ઈ માણાય નહીં પણ મળા. હે ઓ તો વન વગડાના વેળા. આ ભવાઈ અમારી હતી. હવે પછી હું સમજા હાલો.
એકાદું તમે હાલો, તમારું ભવાઈનું ચરિત્ર હોય એવું કંઈક કહો કે જે પ્રેમ વિશે, જે સહી રાજા રજવાડાના જે તમે પાત્રો કરતા, એ પાત્રનો એકાદો ડાયલોગ કયો ને લાલભાઈ.
હા હા, ગાઈ દો ગાઈ દો. હા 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 હા, કે નાટક આ ફિલ્મી દુનિયા ભલે નાટક કરે, અમે નાટક કર્યા કે ભર્તૃહરિ ગોપીચંદ આ નાટક કર્યા.
હમ.
આ નાટક ફિલ્મવાળાની તાકાત નથી આ ભજવી શકે, એને તો ફોટા પાડી લેવા એ નથી. કે ભરથરી બોલે કે કોણ કહે ભપાલ પતિના ભાગ પલટતા નથી, કોણ કહે આ જીવનના રંગ બદલતા નથી. કાલે કહેવાતો માલો દેશનો મહારાજ, આજે શુદ્ધ લઈ રહ્યો છો ભગવા વેશનો. હે માટે પછી ગોપીચંદ ગાય છે, માટે માયા ન કરો તમે વાલી, માટે માયા ન કરો તમે વાલી. સિકંદર જેવો બાદશાહ હતો નહીં, હે જેણે માયા કરી બહુવાલી. સિકંદર જેવો રાજા હતો નહીં, જેને માયા કરી બહુવાલી. રાજપાટ છોડ કે જેની મુઠ્ઠીઓ રહી ગઈ ખાલી, માટે માયા ન કરો તમે વાલી.
માટે માયા ન કરો ધન્યવાદ.
સરસ લાલભાઈ, વાત કરી તમે મારી સાથે. આવું પાછું આપણે ક્યારેક સંગીત સાથ સાથે કાર્યક્રમ કરશું.
હા. હા.
ચાલો, ભલે ભલે, બધા મિત્રોને કહી દો જય માતાજી.
જય માતાજી.